મિત્રો, અમે મસ્ત મજાની આપણો નસો આવે એ સાફ કરી નાખી. આની જે આ ફેડવાની હોય ને આપણે નસો આપણે કાપી દેવી પડે પહેલાં, જો આવી રીતે. એટલે કાપી બાપીને અમે બધા પત્તા રેડી કરી દીધા છે. અને હવે આપણે એના જે મિશ્રણ આવે લોટ લગાવવાનો ચણાનો એ આપણે તૈયાર કરવાનો છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો. તો મિત્રો, જો આપણે ગોળ લઈ લીધો છે, ગોળના પાણી થોડુંક આમાં વેડવાનું છે. અને આંબલી હોય તો આંબલી તમે નાખી શકો અને લીંબુ હોય તો લીંબુ નાખી શકો થોડુંક ખટાશ માટે, તો સરસ થઈ જાય એમ ટેસ્ટ સારો આવે, ખટમીઠો થોડોક ગળ્યો અને થોડો ખાટો. તો ચાલો આ પાણી થાય ત્યાં સુધી વિડીયોમાં તમે બન્યા રહો. આ આટલા બતાવો. જો આપણા ચણાનો લોટ લેવાનો, જેટલા આપણા પત્તા હોય ને એ પ્રમાણે આપણે ચણાનો લોટ અંદર લઈ શકીએ, બરાબર? અંદર એ પ્રમાણે આપણે રાખવાનો. અમે આટલો લીધો છે ચણાનો લોટ. તમારે જે રીતે અંદર નાખવો હોય એ રીતે તમે લઈ શકો અંદર, નહીં? જો અને આ આપણો ગોળ અને લીંબુનું પાણી બનાવ્યું હતું એ લેવાનું, જો બરાબર. હવે આપણે અંદર નાખવાનું છે મસાલા બધા, મરચું આપણે જે પાન હોય ને એ પ્રમાણે આપણે મરચાં નાખ મરચું નાખી શકવાનું હોય આ ઘરમાં, તો એ રીતના નાખવાનું. જો તો મરચું થોડુંક વધારે લેવાનું છે, પોનનું બધું મિક્સ કરીને લેવાનું આપણે એટલા. અને આ હળદર, હળદર પતી જઈશે, ડબલીમાં એ ભરવાની હજુ. અને આપણો થોડુંક એક સિક્રેટ ગરમ મસાલો આવી ગયો છે, એ દેખો. બહુ તો નહીં નાખવાનું, થોડું નાખીશું અંદર ટેસ્ટ માટે ખાલી, બરાબર. પછી મીઠું આપણા સ્વાદ પ્રમાણે અંદર નાખવાનું છે આવી રીતે. જો આ મીઠું આપણે નાખી દીધું. હવે આપણે મેન ભાગ જીરાનો છે, જીરું નાખવાનું જો અંદર પીછેલું મસ્ત મજાનું જીરાનો પાવડર નાખી દઈશું એટલે આપણો ટેસ્ટ બહુ મસ્ત આવશે આનો. અને હવે આપણે મિક્સ કરી લેવાનું, હા જો આવી રીતે. તો એનો કલર કંઈક આવો પકડાયો જો.
તો જો મિત્રો, આવું મિશ્રણ કોક તૈયાર થયું છે. આપણે થોડુંક પાણી વેરીને પાતળું કરીશું, થોડું થોડીક આમ આખી બે એટલે તારું તૈયાર. તો આપણે લગાવવાનું ચાલુ કરીએ. હવે જેવા પાન હતા એવી રીતના આપણે લોટ લીધો હો લગાવવા માટે. આપણા લઈ લીધું છે, એના ઉપર આપણે હવે લોટ લગાવીશું થોડો થોડો. આવી રીતે ઊંધું મૂકવાનું છે પાન, પછી આવી રીતે આપણે લોટ લગાવીશું અંદર.
એટલે આમાં નહીં દેખાતું એટલે લાઈટ વગર કર્યું.
આના ઉપર આપણે બીજું પાન મૂકવાનું છે આવી રીતે.
હવે હું કટિંગ કરું, છ વાગવા આયા.
ચાલુ તો બોલાવું તું મોડું થશે ભરિયાલ એમને નહીં ભરિયાલતી એમની મેં એમની મેં અડકાઈ મોરી જાય.
હમ.
આવી રીતે પાન ઉપર પાન મૂકતું જવાનું છે ને આપણે આવી રીતે મસાજ કરતું જવાનું. આમના થોડું થોડું મસાજ આપવો પડે અડ્ડીઓના, ફટ દઈને ચડી જાય ને. જો જો હવે મિત્રો, આપણે બીરું વારવાનું છે આનું. આવી રીતે આમ આમ વારતું જવાનું છે. આવી રીતે આપણે વારતા જશું અને આ રહ્યું ને એ આવી રીતે આપણે બીરું આમ કરતું રહેવાનું છે, એટલે સરસ ચડી જાય એમ. તો જો સરસ મજાનું આપણું બીરું રેડી થઈ ગયું છે અને આપણે હમણાં થોડી વારમાં ચડવાના મૂકશું. હજુ બે ત્રણ બનાવવાના છે આવા નવા જે બનાય, બરાબર.
તો આ બીજું પાન લઈ લીધું છે આપણે, જોઈ શકો તમે. હવે બીજા પાનમાં થોડુંક મોટું કોન હ બધા, એટલે બીજા કોનમાં મોટો રોલ વળશે થોડો, અને લોટ પણ થોડો વધારે જશે અંદર. હવે પતી ગયું છે આપણો લોટ લગાવવાનું કામકાજ બધું, બરાબર. હવે બીજું બીડું આપણું વરસશે. બે બોરા ટોટલ વળે આપણા, બે રોલ વળે આપણા ટોટલ. આવી રીતે આપણે ડીશ મૂકી દઈશું અને પછી આ આપણે રોલ મૂકી દેવાના છે અંદર. થોડુંક તેલ ચોપડીશું એટલે ચોટા નહીં, ખેંચ ખેંચ કરો કાપડ એટલે ચોઈ થાય. આપણે તેલ લગાવી દઈશું પહેલાં, સૌ પ્રથમ તેલ લગાવી દેવાનું છે અને પછી આપણે મસ્ત મજાના આપણા શું કહેવાય રોલ આપણે મૂકી દઈશું અંદર. જો આપણા બે રોલ વળ્યા, વધારે નથી વળ્યા, એટલે આવી રીતે આપણે મૂકી દઈશું બાફવા માટે બે રોલ. જો આવી રીતે તો આને ચડવા માટે મૂકી દઈએ. હવે જો આ મિત્રો આપણા બાફવા માટે મૂકી દીધું છે, હમણાં બફાય પછી જોઈએ. આપણા બફાઈ જશે, સરસ મજાના કાઢી જ લીધા છે ને ઠંડા પણ થઈ જશે ને સરસ મજાના આપણે ચડી જશે. હવે એના આપણે કટિંગ કરવાના છે, તો આપણે એને ગોળ ગોળ શેપમાં આપણે કટિંગ કરી લઈશું આવી રીતે. એક હાથે મોબાઈલ પકડ્યો એટલે ફાવશે તો નહીં, પણ થોડુંક ટ્રાય મારીએ, બીજું શું. જો આવી રીતે આપણે કટિંગ કરવાનું છે તો સરસ મજાનું આપણું કટિંગ થશે. જુઓ થોડાક કટિંગ બતાવીને કરું ને પછી બતાવું તમને. જુઓ મિત્રો, આવા મસ્ત જાળીદાર બન્યા છે હળવાઈના પત્તાના ભજીયા. તો ચાલો આપણે કટિંગ કરી લઈએ સરસ મજાના. તો જુઓ મિત્રો, આપણે મસ્ત મજાના કટિંગ કરી નાખ્યા છે ને હવે આપણે વઘાર કરવાનો છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો.
તેલ વેરી.
તેલ વેરી હવે આપણે રઈ અંદર
રઈ.
હમ આટલી નાખવાની. જો રઈનો ને એનો જ વઘાર સારો લાગવામાં તો મીઠું બરાબર હતું ને.
બરોબર.
તો આ રાઈ ફૂટી રહે.
ચલો, રાઈ ફૂટવાની ચાલુ થઈ ગઈ છે. આમાં નાખવાનું જીરું,
હવે જીરું નાખવાનું,
જીરું નાખવાનું. પછી જીરા પછી શું આવે?
પછી આવશે તલ, એમાં ફટફટ ફૂટશે એટલે આપણે વાખી દઈશું.
એવું હોય, તલ ફૂટ્યું હે ને?
ઉપર આવો ઉડી તલ.
હમ હમ પછી
પછી આપણા નાખી દેવાનું અંદર વઘારમાં, ફૂટી રહે ને એટલે.
હમ હમ ગોળ બીરા હે ને, ફૂટી જા. હા, તલ તો જબર થયા.
હા હા, એ તો ઉડીને ઉપર આવવાનું.
હમ હા, જો તલ આવડી ચોટી જાય, દેખ્યા?
હવે આપણા નાખી દેવાના છે અંદર થોડા થોડા.
ચલા.
અને જો
હમ
પછી આપણાને હલાવી નાખવાનું છે હરખું મસ્ત મિક્સ કરી દેવાનું. થોડુંક શેકાવા દેવાનું, એટલે સારા થાય.
પછી જો કમ્પ્લીટ થઈ ગયા છે. આમાં આમાં શું કરવાનું?
આમાં કમ્પ્લીટ થઈ ગયા, હવે ખાવાના જ બાકી, બધું કમ્પ્લીટ થઈ ગયું.
એવું છે. હમ હમ
થોડાક બે મિનિટ શેક લઈ લે ને થોડું તેલનું ગરમ,
હમ પછી કમ્પ્લીટ હે ને?
પછી મસ્ત થઈ જશે. અમારા આ જો હવે આપણા ડીશમાં આપણે કાઢીશું, કેવા લાગે તમે જોઈને કહેજો અમને. એકદમ મસ્ત થયા જો, ટેસ્ટી પણ એવા થયા, સુગંધ પણ સરસ આવે એની. ના જો
હમ હમ.
અમારા આ તમને અળવાઈના, અમે અળવાઈ કહીએ અગર તમે પાત્રા કહેતા છો, પણ અમારી ભાષામાં અમે અળવાઈ કહીએ, બાકી આને પાત્રા ગુજરાતી સ્પષ્ટ ભાષામાં પાત્રા જ કહેવાય. તો આ પાત્રા તમને કેવા લાગ્યા? તો ગમ્યા હોય તો અંદર કમેન્ટની અંદર લખજો, અને અમારો વિડીયો જોવા માટે બેલ આઇકન દબાઈ દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો. ઘણી બધી મહેનત કરી છે અને આવા નવા વિડીયો જોવા માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી krishna.